નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી 2જી તારીખે વિદ્યાનગર શાસ્ત્રી મેદાને સભા ગજવશે, જેને લઈને તડામાર તૈયારીઓ કરાઈ શરૂ. લોકસભા ચૂંટણીમાં જીતની હેટ્રિક મેળવવા માટે ભાજપે ઝંઝાવાતી પ્રચાર શરૂ કર્યો છે, જેના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી તારીખ 2જી મે 2024ને ગુરુવારના રોજ સવારે 11 કલાકે વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાનમાં આણંદ ખેડા લોકસભા બેઠકની સંયુક્ત જનસભા સંબોધવાના છે. ત્યારે પ્રધાનમંત્રીની આ સભા માટે વિશાળ સ્ટેજ તેમજ ડોમ બાંધવા સહિતની કામગીરીની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આણંદ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં આગામી તારીખ 7મી મેના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણી અન્વયે આણંદ બેઠક પર ભાજપે સિટિંગ સાંસદ મિતેશ પટેલને રિપીટ કર્યા છે ને તો તેમની સામે કોંગ્રેસે દિગ્ગજ નેતા અને આંકલાવના ધારાસભ્ય અમિતભાઈ ચાવડાને મેદાનમાં ઉતાર્યા છે. આ બાબતે ઉમેદવારોએ જોરશોરથી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ભાજપે આ બેઠક જાળવી રાખવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મેદાનમાં ઉતાર્યા છે. નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ 2જી મેના રોજ, એટલે કે મતદાનના 5 દિવસ પૂર્વે, આણંદ તાલુકાના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાનમાં ખેડા આણંદ લોકસભા બેઠક માટે સંયુક્ત જનસભા કરવાના છે. આ સભામાં ખેડા આણંદ જિલ્લામાંથી હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવો અંદાજ છે. તે જોતા ભાજપે આ સભાને તડામાર તૈયારીઓ આરંભી દીધી છે. સભા સ્થળ એટલે કે શાસ્ત્રી મેદાન ખાતે વિશાળ સ્ટેજ અને ડોમ બનાવવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. કાર્યક્રમને આડે હવે માત્ર 3 દિવસ બાકી રહ્યા હોવાથી કારીગરો દિવસ રાત કામ કરી રહ્યા છે.